તો આપી દે છે બકરાને ખાવ.
તો દોસ્તો, અત્યારે આવી ગયો છું રજકો વાડીને.
તો ફાઇનલી દોસ્તો, આપણે જલ્દી ગરમી ઘણી થાય છે.
અત્યારે ગોળાનું પાણી પીવાય, ખાસ કરીને ફ્રીજનું પાણી પીવો ને એ ના પીતા.
તો આમાં હું શાક બનાવવાની.
તો હલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધા ઉત્સાહ કરીને હર હર મહાદેવ કરી દેજો મારા દોસ્તો. અને બધાને એટલું કહેવાનું થાય છે કે ટાઇટલ એન્ડ થંબનેલ જોઈને તમને બધાને ખબર પડી ગઈ છે, તો એન્ડ સુધી બન્યા રહેજો. અને બસ ધીમાહીની મમ્મી ધીમાહીને કપડાં બપડા પહેરાવે છે અને ત્યાં સુધી આપણે ચા કમ્પ્લીટ થઈ ગયો છે ઓલરેડી, તો ચા પીએ છીએ. તો બધાને પીવાનું હોય ને તો આવી જજો, અને ના ના પીતા હોય તો પાણી બાણી પી લેજો. બાકી છે ને આપણે સવારમાં ચા જોઈએ, ચા welcome welcome. તો અત્યારે તમે જોઈ શકો છો આ થોડુંક બળતું થાય છે અને ધીમાહી જુઓ ને એહે એહે કરે છે સવાર સવારમાં. ઓ ધીમલી, આવજે બેટા, ગુડ મોર્નિંગ. પાપા કતી આવજે. તો સેવા પૂજા કરી દીધી છે માતાજીની. અને આ તમે જોઈ શકો છો ધીમાહી પાપા પાપા મમ્મમ ખાવા આવજે. ગરમ છે હે બેટા. દોસ્તો, એને અત્યારે તો એટલી બધી ખબર નથી પડતી કે આ ગરમ છે, બસ એની રીતે મોજમાં પકડી લેશે. તો ગરમ હોય તો ગરમ થાય, ગરમ થયા લાગી જાય એટલે પછી એને કહેવું પડે છે. અને હજુ વરસ નથી થયું પણ તોય બે છે, ચાલે છે અને એની રીતે મોજથી ફરે છે. શું બેટા, બોબો ખાવા લે લે લોટલો. ઓ બેટા, શરદી થઈ ગઈ. સો ફાઇનલી દોસ્તો, અત્યારના વાગી રહ્યા છે બાર, સાડા બાર જેવા થઈ ગયા છે, સોરી. અને હું અત્યારે તમને શું બતાવવા માટે અત્યારે વિડીયો ચાલુ કર્યો છે એ તમને ખબર પડી જશે. એન્ડ ટાઇટલ એન્ડ થંબનેલ જોઈને તમને ખબર જ પડી ગઈ છે, પણ એન્ડ સુધી બને રહેજો, કારણ કે થોડું કામ હતું અને મોબાઈલમાં ચાર્જિંગ નહોતું, એટલે સવારે વિડીયો સ્ટાર્ટ કરીને મોબાઈલ ચાર્જિંગ મૂકીને જતો રહ્યો હતો ખેતર, અને અત્યારે આવ્યો છું પાછો. અને ખાવા બાવાનું હજુ બાકી છે. જોઈ શકો છો તડકો અને ધીમાહીને બધા કરે છે, શકો છો સાંયે રમ્યા કરે છે ધીમાહી.
તો દોસ્તો, ધીમાઈની મમ્મી શું કરે?
શું કહેવાય, શાક બના.
તો અહીંયા હું નાખ્યું બીજું અંદર?
લહણ ને ભાજી ને વડી.
લોહણ ભાજી. ભાજી હાની? હે
લપસાની ભાજી.
દોસ્તો, લક્ષાની ભાજી કંઈ ખવાય? આ પણ એવી છે ગાંડી, તે લક્ષાની ભાજી ખવડાવે. અને બકરા બેઠા છે. રચકો બચકો આયલો નથી દોસ્તો, સવારે વાડવા નથી ગયો, તો અત્યારે વાડવા જવું પડે. તો સલાકો અને રસકો વાડી લાવું દોસ્તો, રજકો વાડવા જઉં છું. રજકો વાડવા જવાનું છે મારે ત્યાં કણે, જોઈ શકો છો સામે. તો એકચ્યુઅલી થોડોક તડકો છે એટલે અત્યારે રિઝલ્ટ પણ નહીં આવે સારું. તો બસ બને રહેજો. હું અત્યારે જઉં છું રજકો વાડવા માટે અને આવીએ ફરીથી, અને ધીમાઈ જે ખાવાનું બનાવે છે એ બધું હું બતાવીશ, અને આ બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. કેવું, બરાબર ને?
એન્ડ સુધી બને રહેજો. લાઈક નહીં કરે તો લાઈક કરી નાખજો. તો લાકડા લઈ લે જલ્દી. રોટલો સવારમાં બનાવી નાખ્યો હતો રોટલી, ને અત્યારમાં શાક બનાવવાનું બાકી હતું દોસ્તો. તો અત્યારમાં હું શાક બનાવી દઈશ, એ પણ તમને બતાવીશ. એન્ડ સુધી બને રહેજો. તો ફાઇનલી દોસ્તો, આપણે જલ્દી થાળીમાં કાઢી લઈશું ધોઈને. જોઈ શકો છો, મેથીની ભાજી ને લસણ પણ વહેલું વાઢ્યું છે ને વડી, વડીનું શાક આજે હું બનાવું છું. તમે જોઈ શકો છો. એન્ડ સુધી અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. ફાઇનલી દોસ્તો, હું શાક બનાવવા આવી જઈશું, જોઈ શકો છો. ને આગ પણ ધપાડી નાખી છે ફાઇનલી. તો અત્યારમાં આપણે શાક વઘારી દઈશું ને શાક હું બનાવવાની છું આમાં, તો જોઈ શકો છો. તો આમાં હું શાક બનાવવાની છું. તો આમાં હળદર મસાલો બધું હું નાખી દઈશ, લસણ બધું. પછી હું એન્ડ સુધી બને રહેજો વિડીયોમાં. તો લાઈક નહીં કરે તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુ ને વધુ શેર કરજો ફાઇનલી દોસ્તો. અને અમારો પૂરો પૂરો વીડિયો જોવા ભૂલતા નહીં. તો હું જલ્દી મસાલો નાખી દઈશ, પછી આમાં વઘારી દઈશ, એ પણ તમને બતાવીશ. તે એન્ડ સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં.
ફાઇનલી દોસ્તો, છોડી ગયું છે શાક. તો આ ધીમાઈન પપ્પા આવે છે લક્ષો વાટીને, ત્યારે અમે ખાવાના છે. જોઈ શકો છો કેટલું સરસ દેખાય છે. તો ધીમાઈ ખાવા કેવી કરે છે જોઈ શકો છો. ફાઇનલી દોસ્તો, ધીમાઈન પપ્પા લક્ષો વાટીને આવે છે, બતાવું તમને. તો માથે લઈને આવ્યા છે લક્ષો. બકરાનો સારો હતો નહીં એટલે લક્ષો વાટવા ગયા હતા ધીમાઈન પપ્પા, તો અત્યારે લઈને આવ્યા છે. કેવું દેખાય? તો બકરાને આપી દેશે ફાઇનલી.
તો દોસ્તો, અત્યારે આવી ગયો છું રજકો વાડીને. તડકો ઘણો છે, કેટલા ટકા છે ને એ ખબર નહીં. તો ફાઇનલી બને રહ્યો. હવે હું પાણી પાણી પી લઉં.
તો આવો તડકો છે, જોઈ શકો છો. ને ધીમા બેઠી છે પલંગ પર. ઓય, કાલે અહીંયાથી પડી ગયેલી છે ફરકી બેના, ખબર નહીં પડતી. તો ધીમા ગુસ્સો કરે છે એટલે ગરમી ઘણી થાય છે.
દોસ્તો, અત્યારે ગોળાનું પાણી પીવાય, ખાસ કરીને ફ્રીજનું પાણી પીવો ને એ ના પીતા, ગોળાનું પાણી તમને સારું રહેશે. જોઈ શકો છો આ ગોળું છે. અને
માટલામાં પાણી ઠંડુ રહે છે દોસ્તો, ઠંડુ પીવા પડે ગરમીમાં. તો આપણે નાસ ખાવાનું ખાઈ લઈશું. છોડી ગયું છે ફાઇનલી. ત્યાં બેહો નહીં, ચાલો ભૂખ લાગી છે તો હાથ ધોઈ લેશે ધીમાઈને પપ્પા. તો ભૂખ ઘણી લાગી છે તો ધીમાઈને પણ લઈ લઈશ. ધીમાઈ, તારે ખાવું છે રોટલું? તો ફાઇનલી દોસ્તો, અમે ખાવા આવી ગયા છે. તો ધીમ
ભૂખ જ એટલી બધી લાગી છે અને આ પહેલી વાર રસકાની ભાજી બનાવીને એ ખાઈએ છે, મરી ના જવાય ને સારું.
અંધારું ઘણું દેખાય, કાલું કાલું દેખાય છે ફાઇનલી દોસ્તો. તો આપણે ખાવાનું એટલું બતાવશું. તો ધીમાઈને પપ્પાને બતાવે તો કાલું કાલું દેખાય છે.
દરવાજો એટલે.
તો ભૂખ તો ઝાઝી લાગી છે તો ખાઈ લે હું.